આ ગાડીનું નામ શું છે તે મને જરીક કોમેન્ટમાં જણાવજો કે આ ગાડી આવવાની હોય ને એટલે 20 મિનિટ અગાઉ ફાટક બંધ થઈ જશે. ત્યાં લગી આપણે તો વાટે ઊભું જ રહેવું પડે. ત્યાંથી નીકળ્યા પછી તો રિંગ રોડે આવી ગયા. રિંગ રોડ કહેવાનો છે, પણ ત્યાં તો એક પણ ગાડી રોડ ઉપર દેખાતી નહોતી. ખેતર તો લીલુંછમ હતું, વરસાદ આવતો એટલે લીલુંછમ થઈ ગયું હતું. ને સાંદા મામા પણ આપણી ઉપર આવી ગયા હતા, એને જોયા મસ્ત. એટલામાં તો આપણી ગાડી તરસી થઈ ગઈ હતી. જોયું તો એમાં તો લાલ લાલ દેખાતું. પછી આપણે એને લઈને પહોંચી ગયા પાણી પીવરાવા. પાણી પીવરાવી દીધું ફૂલ, પછી લાલ તો લાલ જ રહ્યું, પેટ તો એનું ભરાતું જ નહોતું. કેમ ખબર કે આપી દીધું પાણી. ત્યાંથી આપણે ઘરે આવ્યા. ઘરે પહોંચ્યો ને ક્યાં તો અહીંયા તો રોટલી તળાતી હતી. મને એમ કે રોટલીનું કંઈક બનાવવાનું છે, પણ શું બનાવવાનું છે રોટલીનું સેજલ?
ફેંકી.
ઓ, ફેંકી બનાવવાની છે.
હા.
જો મિત્રો, ઘરે આવીને એટલે આવો નવો નવો પ્રોગ્રામ તો મારે ચાલુ જ હોય, કાંઈક ને કાંઈક બનાવ્યા કરે. આજે રોટલી તળે છે એટલે ફેંકીનો પ્રોગ્રામ છે. અને અમારે મહેમાન પણ આવ્યા છે. એ મહેમાન બધો મસાલો મિક્સ કરે છે. આમ ફેંકીનો આ મસાલો છે અને એને સોયા સોસ ને એવું બધું છે. શું છે?
સોયા નો હોય એમાં.
એવું હોય.
શેઝવાન હોય.
મહેમાન પણ ભૂલી ગયા છે આમાં કયો કયો સોસ આવે. એ ફેંકી બનાવવાનું કામ એનું છે, તો કયો સોસ આવે ને મહેમાન ભૂલી ગયા છે. બોલો.
છોકરા ભૂલવાડી દે.
આ બધું અત્યારે તો ફેંકી બની રહી છે અમારે. હવે મસાલો નાખવામાં આવે છે અને આ મહેમાન આવ્યા ને એનો આ પ્રોગ્રામ છે કે હું કહું ને એ પ્રમાણે બનાવો એટલે મસ્ત બનશે. એટલે અમારે મહેમાન છે ને ફેંકી બનાવે છે. કઈ કઈ આઈટમ કેમ નાખવાની છે અમારા મહેમાનને ખબર છે. પહેલાં મસાલો નાખી દીધો, પછી સલાડ બધું આવી ગયું છે, ઉપર કાંદા આવી ગયા. હવે ચીઝ નાખવામાં આવે છે. ચીઝથી તો આ ચીઝ નખાઈ ગયું. હવે એની ઉપર મસાલો છે ફેંકીનો. અને હવે ફેંકી થઈ ગઈ છે તૈયાર. અને અમારા આ જો.
હાલો. અહીં હાલો, બે બેસવા મળો, હાલો.
આ બે અમારે બે આવી ગયા છે ખાવા.
ઓય વરણી, એમ બેટા.
બે. આ તો અમારે ચીઝ ઉપર છે અત્યારે વરણી. એને ચીઝ ખાવું હતું.
એ ઠરી જાય પછી ભાવશે.
જો, હું તો ચીઝનું કોલું લઈને બેસી ગયો હતો. જો, આ મહેમાન છે કે કોણ છે કે ખબર નથી પડતી. આટલું બધું ચીઝ ખાવાનું હોય હે મહેમાન?
ડીશ બીજી લાવો.
ફેંકી થઈ ગઈ હતી તૈયાર અને અમારા બે જો વરણી અને મહેમાન આવ્યા હતા ને જમવા બેસી ગયા છે. શ્રેષ્ઠાબેન નામ છે એનું. બે જમવા બેસી ગયા છે. પહેલી ફેંકી બનાવીને બેને આપી દીધી છે. કેમ છે ભાઈ? મસ્ત. તમને કેમ લાગી મહેમાન? હા, એ તો તમારે તમારી મમ્મી બનાવે એટલે મસ્ત જ કયો ને તમે તો. હે
મસ્ત હોય તો મસ્ત જ કે ને, કેમ જઈશું?
હે મહેમાન, તમારે શું કેવું છે? તમારી છોકરી એમ કહે છે મસ્ત ફેંકી બનાવી છે, કે એની મમ્મીના જ વખાણ કરે છે?
એ તો મમ્મીના વખાણ કરે ને.
સારી હોય તો વખાણ જ કરે ને, કેને સોની?
અને આ અમારે શિવાન થોડાક અપલખણા ભાઈ છે. આ
હે શિવાંશને કેવું કે
અપલખણો છો ને તું? થોડો ગાંડો છો કે ડાયો છો?
હાલો એમ કે છે.
ગાંડો ગાંડો છે જો.
આ બધું બેસન ડીશમાં લઈને ખડકા કરી દો ખાવા માંડો.
તો હવે અમારે બધા હવે ગ્રંથ પણ આવી ગયો છે જમવા. એ ફેંકી ચાલુ કરી દીધી છે હમણાં. કેમ છે ગ્રંથ?
હારી છો.
એમ સારું.
મામી બનાવે સારી છે ને કાઢી.
આપણી ફેંકી થઈ ગઈ હતી તૈયાર, એટલે આપણે બેસી ગયા જમવા. જો અમે બેસી ગયા હતા જમવા બે.
ચાલો ફ્રેન્ડ જમવા.
તે બનાવી છે, પણ કેમ લાગે છે તને?
મસ્ત મસ્ત જ અમે બનાવીએ.
એમ મસ્ત બનાવી છે ફેંકી.
થોડું કઈ ઘટે.
આગળ તમને બતાવી દીધું એ પ્રમાણનો મસાલો બધો નાખીને બનાવી છે, એક નંબર છે. તો હવે અમે જમી લઈએ છીએ. ઓ જમી લઈએ હવે.